રસ્તે.
હાલો, નમસ્કાર, કેમ છો બધા? મજામાં? અત્યારે અમે જઈએ છીએ ગોરમાવડીનો ત્યોહાર જોવા માટે વણાકબારા.
હા.
વણાકબારામાં આજે માતાજી હિંચકાવાના છે, તો કેવી રીતે હિંચકાય છે, કેવી રીતે બધું થાય છે એ આપણે આજે આખું કવર કરવાના છે. તો બધા પૂરેપૂરો વિડીયો જોજો. ધ્વનિ, તમે કંઈ કહેવા માંગો છો? બધા વિડીયો જોજો એમ કહી દો.
આજે બધા વિડીયો જોજો.
હા, આ છે વણાકબારાનો રસ્તો. હા, આવી ગયો.
દર્શન કરવામાં ઝડપ રાખે અને વ્યવસ્થા જળવાય એમાં સાથ અને સહકાર આપો તેવી વિનંતી. એટલા બધી ધક્કામુક્કી મારે કે ત્યાં જે વ્યવસ્થામાં છે એ પણ નીચે પડી જાય છે, તો મહેરબાની કરીને ઝડપથી દર્શન કરો અને બબે લાઈન કરવા વિનંતી. ફક્ત હવે 1.5 કલાક બાકી છે, તો બહેનોને વિનંતી કે બબે લાઈન કરી અને દર્શનનો લાભ બધાને મળે તો ઝડપ રાખવા વિનંતી.